માલપુર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો માલપુર પોલીસ સ્ટેશન ના આંગણે આયોજિત લોક દરબારમાં ઉપસ્થિત સૌ વેપારી મિત્રો નગરજનો યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા આજના લોક દરબારનું આયોજન આગામી દિવાળીના પાવન તહેવાર નિમિત્તે શાંતિ સલામતી અને સૌહાર્દ જાળવવાના ઉમદા હેતુથી તથા સરકારશ્રીની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓ અને પોલીસની કામગીરી વિશે સીધો સંવાદ કરવાના ઉદ્દેશથી કરવામાં આવ્યું છે આ કાર્યક્રમનું ગૌરવ વધારવા માટે જેમની અધ્યક્ષતામાં આયોજન થયું છે દિવાળી ડીવાયએસપી ડીપી વાઘેલા માલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ દરજી અને અન્ય પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા ડીવાયએસબી અરવલ્લી સાહેબે દિવાળીના તહેવાર સંદર્ભે સલામતી અને કાયદો વ્યવસ્થા અંગેના મુદ્દાઓ પર સંક્ષિપ્તમાં માર્ગદર્શન તથા આપે તહેવારમાં ચોરી લૂંટ અટકાવવા સાવચેતી ટ્રાફિક નિયમોનું પાલન અફવાઓથી દૂર રહેવું પોલીસને સહકાર આપવો અને સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની પોલીસની ભૂમિકા વિશે પોલીસ સ્ટેશનની ભૂમિકા માત્ર કાયદા વ્યવસ્થાની નથી પણ સરકારની યોજનાઓ જેમ કે સાયબર ક્રાઈમ જાગૃતિ મહિલા સુરક્ષા યોજનાઓ

જેની અંદર પોલીસ સ્ટેશનનું જે કંઈ ક્રાઇમનું રેકોર્ડ છે વહીવટી રેકોર્ડ છે એની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી ટ્રાફિકની કામગીરીની પોલિમિશન જુગારની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે આ ઉપરાંત આગામી જે દિવાળીનો તહેવાર આવે છે એ અનુસંધાને જે સ્થાનિક પોલીસ સ્ટેશનના તમામ જે આગેવાનો છે એ તમામ આગેવાનો સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું અને આગામી દિવાળી અનુસંધાને કોઈ ગુનાહિત કૃત્ય ન બને અને લોકો શાંતિથી આગામી દિવાળીનું પર્વ ઉજવી શકે એ માટે થઈ અને લોકોએ શું શું તકેદારી રાખવી તે અંગે સૂચનો કરવામાં આવેલા અને લોકોની જે કંઈ પોલીસને લગત રજૂઆત હતી એ રજૂઆત અનુસંધાને પોલીસ દ્વારા અસરકારક રીતે કામગીરી કરવાની તમામને ખાતરી આપવામાં આવે છે